Lok Sabha ચૂંટણીના પ્રચારના પડઘમ હવે શાંત થઈ ગયા છે, તેવામાં જો એનાલિસિસ આપણે કરીએ કે gujaratની પચીસ સીટ, કારણ કે સુરતની છવ્વીસમી જે સીટ હતી તેના ઉપર તો ભારતીય જનતા પાર્ટીએ પહેલા જ જીત મેળવી લીધી છે, પરંતુ બચેલી પચીસ સીટમાં એવી પાંચ સીટ કે જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનો પેચ ફસાયેલો છે. કઈ છે આ સીટ કે અને કેમ ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનો આ પેચ ફસાયો છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સાતમી મે મતદાન થવાનું છે. ચૂંટણીના પડઘમ આજે શાંત થઈ ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંને પાર્ટીએ પોતે ખૂબ મહેનત કરી છે આ ચૂંટણી પ્રચારમાં. એક તરફ ભારતીય જનતા પાર્ટી જ્યાં ચૂંટણી પ્રચારમાં રૂપાલાના વિરોધને શાંત કરવાની મહેનત કરતું દેખાયું, તો કોંગ્રેસ જે છે એ જાતિવાદ અને સમાજવાદ ઉપર ક્યાં પોતે ફાયદો લઈ શકે તે પણ કરતું દેખાયું. અને આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય આંદોલન જે છે તેણે એક અલગ દિશા પકડી. ખૂબ શાંતિથી આખું આંદોલન છેલ્લા ચાલીસ દિવસથી વધારે સમયથી આ આંદોલન થઈ રહ્યું છે. દરેક જગ્યાએ ગામે ગામ, જિલ્લે જિલ્લે ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા રેલી કરવામાં આવી. પહેલી વાર ચૂંટણીમાં એવું થયું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે ગામમાં જતા હતા તે ગામમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને કાળા વાવટા દેખાડવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના નેતાએ ત્યાંથી નીકળી જવું પડ્યું. આ વખતની ચૂંટણી એટલે પણ થોડી અલગ છે, કારણ કે અત્યાર સુધીની ચૂંટણીમાં આ પ્રકારની વાત ક્યારેય જોવા નહોતી મળી. આ વખતની ચૂંટણીમાં જ્યાં આગળ ક્ષત્રિય સમાજ એ પ્રમુખ મુદ્દો રહ્યો, હિન્દુ મુસ્લિમની વાત કરવામાં આવે, કારણ કે અત્યાર આજ પહેલાંની જે ચૂંટણીની વાત કરું તો હિન્દુ મુસ્લિમ એ મહત્વના મુદ્દામાં આવતા હતા, પરંતુ આ વખતે પહેલીવાર એવી વસ્તુ જોવા મળી અને એ પણ લોકસભાની ચૂંટણીમાં કે જ્યાં આગળ ક્ષત્રિય સમાજ, કોળી સમાજ, પાટીદાર સમાજ, અલગ અલગ સમાજ જે છે એ ચૂંટણીના મુદ્દા બન્યા. લેવા પટેલ કે કડવા પટેલ કોની સાથે જશે, પત્રિકા યુદ્ધ અહીંયા આગળ ખેલાયું. અને આ બધાની વચ્ચે એવી પાંચ સીટની આજે ચર્ચા કરીએ કે જે સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની વચ્ચે ટફ ફાઇટ જોવા મળી છે. આવી જો સીટમાં વાત કરવામાં આવે તો પહેલી સીટ છે બનાસકાંઠા, ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી. ગેનીબેન ઠાકોર વર્સિસ રેખાબેન ચૌધરીની આ લડાઈની અંદર ગેનીબેને તો સ્લોગન આપી દીધું બનાસની બેન ગેનીબેન, પરંતુ આ બનાસની બેન ગેનીબેનને ખરેખર જોવા જઈએ તો ચૂંટણીમાં તેમને ફાઇટ તો ટફ આપી છે, પણ સામે સંગઠન અને કાર્યકર્તાની દ્રષ્ટિએ જોવા જઈએ તો રેખાબેનનું જે પલડું છે એ અહીંયા આગળ ભારે દેખાઈ રહ્યું છે, કારણ કે એક આખું સંગઠન છે જે ભારતીય જનતા પાર્ટીનું તેમની પાસે છે. સાથે ડેરી જે છે, બનાસ ડેરીની વાત કરવામાં આવે, સાથે શંકર ચૌધરીની વાત કરવામાં આવે તો એક પ્લાનિંગ, સ્ટ્રેટેજી, આ બધું જ રેખા ચૌધરી તરફથી એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફથી એક જેને કહેવાય કે પ્રોપર મેનરમાં કરવામાં આવ્યું. જ્યારે ગેનીબેન ઠાકોરે ક્રાઉડ ફંડિંગ કર્યું, કારણ કે કોંગ્રેસ માટે એવું કહેવાયું કે કોંગ્રેસને ચૂંટણી પહેલાં જ તેમના જેટલા પણ બેંક એકાઉન્ટ હતા તેને જે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે તેમના દ્વારા સીઝ કરી દેવામાં આવ્યા. તેવામાં ગેનીબેન ઠાકોર ચૂંટણી લડવા માટે જનતા પાસે ગયા અને જનતા દ્વારા ક્રાઉડ ફંડિંગ કરવામાં આવ્યું કે ગેનીબેન ગયા અને ગેનીબેને કીધું કે મામેરામાં તેમને મદદ કરવામાં આવે અને મામેરામાં મતનો વરસાદ આપવામાં આવે. લોકોએ પણ તેમને એ જ આશા અને શ્રદ્ધા સાથે આશીર્વાદ પણ આપ્યા અને કહ્યું કે મામેરું ચોક્કસ કરશે, સાતમી મે વોટ દ્વારા એ મામેરું કરવામાં આવશે. અને ગેનીબેનનું મામેરું પણ ચર્ચાનો જબરજસ્ત વિષય રહ્યો. ગેનીબેન જ્યારે પોતાના સાસરીમાં ગયા ત્યારે લાજ કાઢીને ત્યાં બેઠા હતા, એટલે ત્યારે પણ એવું કહેવામાં આવ્યું કે ગેનીબેન ઠાકોર જે છે એ નોટંકી કરે છે. અને પરંતુ ગેનીબેને એની સામે જવાબ આપ્યો અને ગેનીબેને કહ્યું એ મારું સાસરીનું ગામ છે અને પહેલી વાર નહીં કે હું અહીંયા આગળ લાજ કાઢીને બેઠી હોઉં, આ પહેલાં હું જેટલી પણ વાર આવી છું દરેક વખતે મીડિયા પાસે દ્રશ્ય પણ હશે, હું દરેક વખતે અહીંયા આગળ લાજ કાઢીને ફરી છું. સાથે ગેનીબેનના શિક્ષણનો મુદ્દો પણ આવ્યો, કારણ કે રેખાબેને કીધું કે ગેનીબેન ઓછું ભણેલા છે, તેઓ લોકસભામાં જશે તો તેઓ પોતે આ જિલ્લાના મુદ્દાને લોકસભામાં નહીં મૂકી શકે. તેની સામે ગેનીબેનનું પણ નિવેદન આવ્યું કે ગેનીબેન પોતે એ ગ્રેજ્યુએટ સુધી ભણેલા છે અને પોતે વિધાનસભામાં બતોર વિધાયક હોવાના કારણે તેઓ જાણે છે કે ધારાસભ્ય તરીકે તેઓ કઈ વાતની રજૂઆત કરી શકે. એટલે આ વખતની જે ચૂંટણી છે અને બનાસકાંઠાની અંદરની આ જે ચૂંટણી છે તે જબરજસ્ત દિલચસ્પ રહી છે. એટલે કોણ જીતશે કોણ હારશે તે અત્યારે કહેવું મુશ્કેલ છે, પરંતુ હા એટલું ચોક્કસ છે કે ગેનીબેન ઠાકોર વર્સિસ રેખા ચૌધરીની આ જે લડાઈ છે તે જબરદસ્ત આ વખતની લડાઈ છે અને જે પણ જીતે જે પણ હારે, ખેલદિલી જબરદસ્ત હતી અને આખી રમત જે હતી, કારણ કે લોકસભા ચૂંટણીની આ રમત છે, જબરદસ્ત દિલચસ્પ હતી. હવે વાત સુરેન્દ્રનગરની સીટની, કારણ કે સુરેન્દ્રનગરની સીટના આ જંગ ઉપર તળપદા કોળી અને ચુવાડિયા કોળી વચ્ચેનો આ જંગ આપણને જોવા મળ્યો અને તેમાં પણ કોંગ્રેસે તળપદા કોળીને આ વખતે ટિકિટ આપી, જેની સંખ્યા જે છે કહેવાય છે કે સાડા ત્રણ લાખ જેટલા વોટ છે. જેની સામે ચુવાડિયા કોળી જેના વોટની સંખ્યા લગભગ દોઢ લાખની આજુબાજુ છે સુરેન્દ્રનગરની આ સીટ ઉપર. તેમાં પણ કોંગ્રેસે ઋત્વિક મકવાણાને ટિકિટ આપી, જે પોતે ધારાસભ્ય રહી ચૂક્યા છે. બે હજાર ને બાવીસની ચૂંટણી તેઓ હારી ગયા હતા, પરંતુ આ વખતે તળપદા કોળીની જે રીતે ત્યાં આગળ વાત કરવામાં આવે તો જે રીતે ત્યાં તળપદા કોળીની સંખ્યા વધારે છે અને માંગ હતી કે તળપદા કોળીને ટિકિટ આપવામાં આવે. ભારતીય જનતા પાર્ટીએ એક નવો ચહેરો આપ્યો, એ ચંદુ શિહોરાના રીતે નવો ચહેરો આપ્યો અને ચંદુ શિહોરાને લઈને પણ જબરદસ્ત રીતે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીની અંદરના જ યુનિટની અંદર બબાલ થઈ અને કહેવાયું કે ચંદુ શિહોરાની ટિકિટને રદ કરવામાં આવે, તેના માટે વિરોધ પણ જબરદસ્ત થયો, પરંતુ ચંદુ શિહોરાને ભારતીય જનતા પાર્ટી દ્વારા કન્ટિન્યુ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગરથી ની જે સીટ છે તેની લડાઈની અસર કોળી સમાજમાં ભાવનગરમાં પણ જોવા મળી અને ભાવનગરમાં પણ તેના માટે થઈને આંદોલન થયા અને કહેવાયું કે ભારતીય જનતા પાર્ટી એ તળપદા કોળીને ટિકિટ આપે સુરેન્દ્રનગરથી, પરંતુ તેવું ન થયું. અને ફાઇનલી જ્યારે સુરેન્દ્રનગરમાં ચૂંટણી માટેનું કેમ્પેનિંગ શરૂ થયું તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીંયા આગળ ચૂંટણી પ્રચારમાં પહોંચ્યા. તેમણે એક જનસભાને પણ સંબોધિત કરી હતી, પરંતુ ચંદુ શિહોરાને લઈને એવું પણ કહેવાઈ રહ્યું છે કે તેમનું જે એક્સેપ્ટન્સ છે જનતાની વચ્ચે, પબ્લિકની વચ્ચે તેમને લોકો ઓછું સ્વીકારે છે. તેની સામે ઋત્વિક મકવાણાને જે સ્વીકારવાની ક્ષમતા છે, એટલે કે જે લોકો તેમને જાણે છે તે લોકો ઋત્વિક મકવાણાને પસંદ કરે છે. અને તળપદા કોળીના જો વોટની સંખ્યા જોવા જઈએ તો લગભગ સાડા ત્રણ લાખની આજુબાજુ વોટ છે. આ બાજુ ચુવાડિયા કોળીની વાત કરવામાં આવે તો ચુવાડિયા કોળીના લગભગ દોઢેક લાખ જેટલા વોટ છે. અને કહેવાય છે કે જે સમીકરણ અત્યારે ત્યાં આગળ ગોઠવાયું છે ક્ષત્રિય આંદોલનના કારણે, કારણ કે ક્ષત્રિય આંદોલનની શરૂઆત જે છે તે વઢવાણથી થઈ હતી અને આ શરૂઆત વઢવાણથી થવાના કારણે ક્ષત્રિય વોટ બેંક જે છે તે અત્યારે કોંગ્રેસની તરફ છે. અને તેવામાં જો કાસ્ટ કોમ્બિનેશનને જોઈએ તો સુરેન્દ્રનગરની અંદર કોંગ્રેસનું પલડું અત્યારે ભારે દેખાય છે. તેવી જ રીતે જો વાત કરીએ તો પાટણની સીટ, પાટણની સીટ ઉપર ભરતજી ડાભી અને ચંદનજી ઠાકોર આ બંને જણા ચૂંટણીના મેદાનમાં છે. ભરતજી ડાભી જેમને રિપીટ કરવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટી દ્વારા, પરંતુ ભરતજી ડાભીને લઈને લોકો એવું કહેતા હતા કે ભરતજી ડાભીને ભારતીય જનતા પાર્ટી ટિકિટ નહીં આપે. જ્યારે તેમને ટિકિટ આપવામાં આવી તો ખુદ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે પોતે પણ સરપ્રાઈઝ થઈ ગયા. અને એવું પણ કહેવાય છે કે ભરતજી ડાભી જે છે તે ભલે પાટણથી સાંસદ રહ્યા, પરંતુ તેમનું ઘર જે છે અને તેમની ઓફિસ જે છે તે ખેરાલુમાં છે. પાટણની અંદર જે એમનું કાર્યાલય હોવું જોઈએ તે કાર્યાલય પણ નથી અને તેમના લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં એટલો બધો અસંતોષ છે કે જ્યારે પણ કોઈ પણ સરકારી કાર્યક્રમ કે એવું હોય ત્યારે પણ ભરતજી ડાભી ત્યાં આગળ દેખાતા નથી. તેવામાં ચંદનજી ઠાકોર જે ઠાકોર છે અને ત્યાં આગળ ઠાકોર વોટ બેંક પણ ઘણી વધારે છે, તેમને ટિકિટ આપવામાં આવી. અને જો વિધાનસભા બે હજાર બાવીસના આંકડાને પણ જોઈએ તો પાટણની લોકસભા સીટની અંદર પાટણ અને વડગામ આ બંને કોંગ્રેસ પાસે છે અને સાથે સાથે અન્ય જે સીટો છે, સાત સીટોનું કોમ્બિનેશન, તેની અંદર આમ જોવા જઈએ તો વોટોના ડિફરન્સમાં લગભગ ભારતીય જનતા પાર્ટી અને બીજા નંબરની કોંગ્રેસ પાર્ટી, આ બંને વચ્ચે ત્રીસથી પાંત્રીસ હજારની જ વોટનું આગળ પાછળ છે. એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે ચંદનજી ઠાકોર જે રીતે ત્યાં આગળ જગદીશ ઠાકોર અને જિગ્નેશ મેવાણી જેવા નેતા કિરીટ પટેલના સાથથી ત્યાં આગળ આખું કાસ્ટ કોમ્બિનેશન સેટ કરવામાં લાગેલા છે અને પાટીદારોને મનાવવામાં લાગેલા છે, તેવામાં ચંદનજી ઠાકોર અહીંયાથી ભારતીય જનતા પાર્ટીના ભરતજી ડાભીને ટફ ફાઇટ આપી રહ્યા છે. હવે વાત ભરૂચ સીટની. ભરૂચ સીટ ઉપર આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી છે. ચૈતર વસાવા ત્રણ મહિના પહેલા એવું કહેતા હતા કે મારે ચૂંટણી લડવી છે. જ્યારે તેઓ ચૂંટણી લડવાની વાત કરતા હતા ત્યારબાદ તેમને વન કર્મચારી ઉપર ફાયરિંગ કરવાના આરોપમાં જેલમાં મોકલી દેવામાં આવ્યા. લગભગ નેવું દિવસ જેટલું તેઓ જેલની અંદર રહ્યા હતા અને જ્યારે જેલમાંથી તેઓ બહાર નીકળ્યા તો આદિવાસીઓમાં એક લાગણીનું મોજું તેમના નામનું ફરી વળ્યું અને આદિવાસી આજે પણ ચૈતર વસાવાને એ જ લાગણી સાથે જોઈ રહ્યા છે. અને ચૈતર વસાવા માટે આદિવાસીઓનો જે પ્રેમ છે, જે પહેલાં હતો તે એના કરતાં વધી ગયો અને અંબાજીથી લઈને ઉમરગામ સુધી આદિવાસીઓમાં ચૈતર વસાવાની જે અરેસ્ટ કરવામાં આવી, તેમને પકડવામાં આવ્યા, પોલીસ વિભાગ દ્વારા તેમને જેલમાં નાખવામાં આવ્યા, તેની જબરદસ્ત ઇમ્પેક્ટ જોવા મળી. ત્યાં દરેક આદિવાસીમાં એક રોષ આવ્યો કે પોતાના માટે, એટલે કે આદિવાસી માટે કામ કરતા નેતાને ભારતીય જનતા પાર્ટીએ જેલની અંદર મોકલી દીધા. સામે મનસુખ વસાવા જે છ ટર્મના સાંસદ છે, આ વખતે સાતમી વાર ચૂંટણી લડી રહ્યા છે. એવું શરૂઆતમાં કહેવાતું હતું કે મનસુખ વસાવાની જગ્યાએ અહીંયાથી કોઈ બીજાને ટિકિટ આપવામાં આવશે, પરંતુ ભરૂચની અંદર ભારતીય જનતા પાર્ટી પાસે એવો કોઈ મોટો આદિવાસી ચહેરો ન હોવાના કારણે અહીંયાથી મનસુખ વસાવાને જ ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કરી દીધા. સામે ભારતીય જનતા પાર્ટીએ રણનીતિ પણ બનાવી. ભારતીય ટ્રાઇબલ પાર્ટીના મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી અને કહેવાયું કે જો મહેશ વસાવા આવી જશે તો આદિવાસી વોટ જે બીટીપીમાં વહેંચાયેલો હતો તે પણ મનસુખ વસાવા પાસે આવી જશે. પરંતુ જે રીતે ચૈતર વસાવા માટે લાગણીનું મોજું ફરી વળ્યું હતું તેમાં આદિવાસી વોટ પહેલાં જ ભારતીય ટ્રાઇબલ પાર્ટીથી ચૈતર વસાવા સુધી ટ્રાન્સફર થઈ ચૂક્યા હતા. તેના કારણે મહેશ વસાવાનો ભારતીય જનતા પાર્ટીમાં આવવાનો એટલો ફાયદો ન થઈ શક્યો. સામે રણનીતિમાં ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બાપ દિલીપ વસાવા, જે છોટુ વસાવાના દીકરા છે, તેઓ પણ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા અને અત્યારે પોતે કેમ્પેનિંગ કરી રહ્યા છે. પરંતુ એવું કહેવાય રહ્યું છે, ભરૂચમાં એવી ચર્ચા છે કે દિલીપ વસાવાની ડિપોઝિટ પણ જઈ શકે છે. એટલે એમને જે વોટનું માર્જિન છે, જે વોટ મળશે તે જીતવાના નહીં પરંતુ પોતાની ડિપોઝિટ પણ બચાવી શકે તો સારું છે. તેવામાં હવે જંગ જે છે એ મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવાનો છે.
ભારતીય જનતા પાર્ટીમાં જોવા જઈએ તો લગભગ પાંત્રીસ ટકા વોટ જે છે તે આદિવાસીના છે. હવે જો આદિવાસી અને મુસ્લિમ આ બંનેનું કોમ્બિનેશન અઢાર ટકા વોટ જે છે તે મુસ્લિમના છે, એટલે આદિવાસી અને મુસ્લિમનું કોમ્બિનેશન આપણે જોવા જઈએ તો લગભગ ચાલીસથી પચાસ ટકાની આજુબાજુ આ જે કોમ્બિનેશન છે તે થઈ રહ્યું છે. અને તેવામાં જો વન સાઇડેડ વોટ થાય આદિવાસી અને મુસ્લિમના તો ચૈતર વસાવાને અહીંયા આગળ જીતવું આસાન થઈ જાય છે. પરંતુ આમ જોવા જઈએ તો શહેરી વિસ્તારની અંદર ચૈતર વસાવાની હજી એટલી પકડ નથી જેટલી ભારતીય જનતા પાર્ટીની છે. સંગઠનની દ્રષ્ટિએ અને અન્ય દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની પકડ ઘણી સ્ટ્રોંગ છે. પરંતુ આ વખતે એવું પણ જોવા મળ્યું કે ક્ષત્રિય આંદોલનના કારણે આ સીટ ઉપર ક્યાંક જે ક્ષત્રિય વોટર્સ છે તે નારાજ છે અને તેવામાં હવે જો ક્ષત્રિય વોટર પણ ચૈતર વસાવાને વોટ આપે તો આ સીટ ઉપર મનસુખ વસાવાને જીતવું મુશ્કેલ બની જાય, કારણ કે મનસુખ વસાવાને ત્યાંના સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે પણ મદદ નથી કરી રહ્યા. આવી કમ્પ્લેન ખુદ મનસુખ વસાવાએ બીએલ સંતોષને કરી હતી. એટલે જ માટે કહેવાઈ રહ્યું છે કે ભરૂચની આ સીટ ઉપર આ વખતે ફાઇટ ટાઈટ છે, ટફ છે અને ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવાના આ જંગમાં મનસુખ વસાવા જીતશે કે ચૈતર વસાવા તે તો ચાર ચોથી જૂને જ નક્કી થશે. સાથે એક સીટ જે બાકી રહી, પાંચમી સીટ જે છે આણંદની સીટ. આણંદની આ સીટ ઉપર અમિત ચાવડાને કોંગ્રેસે ટિકિટ આપી છે, સામે ભારતીય જનતા પાર્ટીએ મિતેશ પટેલને ટિકિટ આપી. મિતેશ પટેલ આ વખતે પહેલેથી જ ચર્ચામાં રહ્યા કે મિતેશ પટેલની ટિકિટ પણ કપાઈ શકે છે, કારણ કે મિતેશ પટેલની એક સેક્સ સીડી જે છે તે પણ સામે આવી અને તેને લઈને કહેવાયું કે મિતેશ પટેલની ટિકિટ કપાઈ શકે છે, પરંતુ મિતેશ પટેલની ટિકિટ તો ન કપાઈ. મિતેશ પટેલ અત્યારે ચૂંટણીના મેદાનમાં છે, પણ જેવું ક્ષત્રિય આંદોલન શરૂ થયું તેવું મિતેશ પટેલનો જે ગ્રાફ છે જે સીધો ઉપર જઈ રહ્યો હતો તેની લોકપ્રિયતાનો ગ્રાફ ધીરે ધીરે ઓછો થવા લાગ્યો. તેની સામે અમિત ચાવડાનો જે ગ્રાફ હતો તે સીધો વધવા લાગ્યો. એનું કારણ પણ એવું માનવામાં આવે છે કે અઢાર લાખ જેટલા વોટર છે અને આ અઢાર લાખ વોટરની અંદર નવ લાખ જેટલા જે વોટર છે તે ક્ષત્રિય વોટર છે અને જો ક્ષત્રિય વોટ એક તરફી પડે આ વખતે તો પચાસ પ્રતિશત એટલે ફિફ્ટી પર્સન્ટ વોટ શેર જે છે એ ક્ષત્રિયોનો છે અને એ અમિત ચાવડા તરફ જાય અને અમિત ચાવડા તરફ જાય તો મિતેશ પટેલનું આ વિસ્તારમાં જીતવું અસંભવ બની જાય. પરંતુ સંગઠન છે, સાથે સાથે શહેરી વિસ્તાર છે અને આણંદમાં આંકલાવ એકમાત્ર એવી સીટ છે જે બે હજાર ને બાવીસમાં કોંગ્રેસે જીતી હતી. એ સિવાયની જેટલી પણ બીજી સીટ છે ત્યાં બધે જ ભારતીય જનતા પાર્ટી જીતી છે. એટલે ભારતીય જનતા પાર્ટીને પોતાનું સંગઠન ઘણું મજબૂત છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરવાવાળા કાર્યકર્તાઓ પણ તેમની પાસે છે. પરંતુ ક્ષત્રિય સમાજ આ વખતે જો અગેન્સ્ટ ગયો તો આ સીટ ઉપર સ્પષ્ટ માનવામાં આવે છે કે અમિત ચાવડાની જીત નિશ્ચિત છે. આ પાંચ સીટનું કેલ્ક્યુલેશન અમે તમને બતાડ્યું છે. આપ શું વિચારી રહ્યા છો? આ પાંચ સીટમાંથી આપને શું લાગી રહ્યું છે કે કઈ સીટ એવી કન્ફર્મ છે કે જ્યાં આગળ જીત ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની નિશ્ચિત માનવામાં આવે છે? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.